તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, દ્વારકાના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે, જ્યાં આકાશી નજારો દ્વારકાનો અત્યારે જગમગી ઉઠ્યું છે દ્વારકા નગરી, કારણ કે અહીંયા જ બિરાજમાન છે દ્વારકાધીશ અને દ્વારકાધીશ આજે જન્માષ્ટમીની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે થઈ રહી છે અને તે દરમિયાન લેઝર લાઇટિંગ અને તમામ પ્રકારનું ડેકોરેશન દ્વારકા નગરીમાં અત્યારે જોવા મળી રહ્યું છે. આ ડ્રોન વિડીયો આપ જોઈ રહ્યા છો અને કેવી રીતે આજના રાત્રિના સમયે દ્વારકા નગરી ખીલી ઉઠી છે, રોશનીથી ઝળહળી ઉઠી છે, તેના જ આ નજારો, આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ પર. અને સાથે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ છે, કારણ કે ગત રોજથી જ જ્યારે ભગવાનના આજના તમામ દર્શન માટે, એક ઝલક મેળવવા માટે દૂર દૂરથી દેશભરમાંથી ભક્તો અહીંયા પહોંચ્યા છે અને સાથે વિધિ વિધાન સાથે તમામ જે વૈદિક મંત્રોચ્ચાર સાથેની જે વિધિ ત્યાં મંદિરમાં થતી આવી છે તે તમામ વિધિના સહભાગી થઈ અને આજે દર્શનનો લાવો લઈ અને ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે. અષ્ટમીનો આ પાવન પર્વ છે અને તેને લઈને દ્વારકા નગરી અત્યારે જ્યારે રડી ઉઠી છે. હવે એ ઘડીઓ નજીક આવી રહી છે કે જ્યાં ભગવાનના જન્મોત્સવની ઉજવણી થશે, મહોત્સવ ઉજવાશે અને જન્મ મહોત્સવ કે જ્યાં આગળ અત્યારે ભક્તો મોટી સંખ્યામાં ત્યાં પહોંચી રહ્યા છે અને રાત્રિના 12 વાગ્યાના સમયે ભગવાનના દર્શન કરવા માટે, ઝલક મેળવવા માટે પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તમામ મંદિરોની અંદર અત્યારે આ પ્રકારની જ ભક્તોની ભીડ છે તે જામી છે. સવારથી લઈ જ્યારે મંગળા આરતી શરૂ થઈ ત્યારથી લઈ અને અત્યાર સુધીના તમામ ભક્તો મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા છે.